Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે ખારી જેવા ટેસ્ટી નમકપારાની રેસીપી શેર કરીશ. આ નમકપારા આપણે એટલા ટેસ્ટી બનાવીશું કે નાના મોટા સૌને ખૂબ જ ભાવશે અને ખારીની જેમ પડવાળા બનાવીશું અને પોચા તો એવા બનાવીશું કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો ચાલો આપણે બનાવીએ નમકપારા. તો નમકપારા બનાવવા માટે આપણે મેદો લેવાનો છે. તો મેં એક વાડકી મેદો લીધો છે. મેદાને આપણે ચાળી લઈશું. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો ajama આ રીતે હાથમાં ક્રશ કરીને ઉમેરી લઈશું, જેથી સરસ એવી ફ્લેવર આવે. હવે એમાં મોણ ઉમેરવાનું છે. તો મોણ માટે અહીંયા આપણે તેલ જ ઉમેરીશું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. બધા જ લોટમાં મોણ લાગી જાય એ રીતે મિક્સ કરી લઈએ. તો મોણ આ રીતે મુઠ્ઠી પડતું હોવું જોઈએ, ઓછું પડે તો બીજું પણ આપણે ઉમેરી શકાય છે. હવે થોડું થોડું પાણી ઉમેરીને નમકપારા માટેનો લોટ બાંધી લઈશું. આ લોટ આપણે પરાઠા કરતાં થોડો કઠણ બાંધવાનો છે અને એને સરસ મસળવાનો છે. તો સરસ મસળીને નમકપારા માટેનો લોટ મેં બાંધી લીધો છે. હવે એમાં થોડું તેલ ઉમેરીએ અને તેલ સાથે પણ સરસ એવો લોટને આપણે મસળી લઈએ. હવે એને ઢાંકીને 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે બીજી તૈયારી પણ કરી લઈએ. તો એક ચમચા જેટલું ગરમ કરેલું ઘી લઈશું અને એમાં એક ચમચી મેદો ઉમેરીશું અને એની સ્લરી બનાવી દઈશું. હવે લોટને 30 મિનિટ થઈ જાય એટલે ફરીથી એને મસળી લઈશું અને હવે આ બધા જ લોટનો એક લુવો બનાવી લઈશું. જો વધારે લોટ હોય તો બે લુવા પણ બનાવી શકાય. મેં એક વાડકી જેટલો લોટ લીધો છે એટલે હું એનો આ રીતે એક લુવો બનાવી લઈશ અને એની જાડલી રોટલી વણી લઈશું. તમને એવું થશે કે આટલા બધા જાડા નમકપારા બનાવીશું, તો ના, નમકપારા જાડા નથી બનાવવાના. હજુ જેમ જેમ તમે જોશો એમ તમને ખ્યાલ આવી જશે કે આપણે કેવા નમકપારા બનાવીશું. આ રીતે આડો અને ઊભો કટ લગાવી દઈશું. ચારે ભાગને આ રીતે ફિક્સ કરી લઈશું અને હવે એમાંથી એક લુવો બનાવી લઈશું. તો હવે એને આ રીતે થોડું દબાવી લઈશું અને એમાંથી લુવો બનાવી લઈશું અને હવે એમાંથી ફરીથી રોટલી વણી લઈશું. તો હવે આ રોટલી પણ જાડી જ વણાશે. હજુ પણ આપણે નમકપારા કટ નથી કરવાના. હજુ આ રોટલીના પણ આ રીતે કટ લગાવીને ચાર ભાગ કરી લઈશું અને હવે ચારે ભાગમાંથી ચાર લુવા બનાવી લઈશું. તો હવે આ ચારે ભાગને એક વાસણમાં મૂકી દઈએ અને એમાંથી એક એક લુવો બનાવીને એની રોટલી વણી લઈશું. એનો લુવો આપણે આ રીતે બનાવવાનો છે. હવે સરસ એવો લુવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એમાંથી સરસ એવી રોટલી વણી લઈશું. નમકપારા માટેનો લોટ આ રીતે આપણે પરફેક્ટ બાંધવાનો છે, જેથી અટામણ લીધા સિવાય પણ રોટલી વણી શકીએ. આ રીતે કિનારીથી દબાવીને રોટલીને સરસ શેપ આપતા જઈશું. રોટલી અહીંયા પાતળી વણવાની છે, તો પહેલાં થોડી વચ્ચેથી અને કિનારીથી વણી લઈશું એટલે સરસ એવી રોટલી વણાઈને તૈયાર થઈ જશે. તો જુઓ, હવે આપણે આ રીતની રોટલી વણવાની છે.
તો આવી પાતળી પાતળી રોટલી વણી લઈએ. હવે આ બાકી લોટમાંથી પણ સરસ એવા લુવા બનાવી લઈશું અને આ રીતની પાતળી રોટલી વણી લઈશું. તો ચારે ચાર રોટલી વણાઈ ગઈ છે. હવે એમાંથી એક રોટલી લઈશું, એની ઉપર સ્લરી લગાવી દઈશું. આ રીતે હાથ વડે સરસ રીતે સ્લરીને બધી જ બાજુ ફેલાવી લેવાની છે. એની ઉપર બીજી રોટલી મૂકી દઈશું અને એની ઉપર પણ સ્લરી લગાવી દઈશું. આ રીતે સરખી જ રોટલી વણવાની છે, જેથી આપણને સરળતા રહે. તો હવે રોટલીને કિનારીથી આ રીતે વાળી લઈશું, સામેની કિનારીને પણ આ રીતે વાળી લઈશું. હવે બંને સાઈડથી પણ આ રીતે રોટલીને વાળી લઈશું. તો હવે તૈયાર થયેલા લુવામાં આ રીતનું પડ દેખાવા માંડશે. હવે એને વણી લેવાની છે. તો હવે એને ચારે સાઈડથી વેલણ વડે સરસ વણી લઈશું. જો આ રીતે વચ્ચેથી વણીશું, બંને સાઈડથી વણી લઈશું. હવે સરસ એવી મોટી રોટલી વણાઈ ગઈ છે. એને આ રીતે એક થાળી કે ડીશ ઉપર લઈ લઈશું. હજુ પણ આપણને જે કિનારીથી જાળી લાગે તે કિનારીને થોડી વણી લઈશું, એટલે સરસ એવી પાતળી રોટલી બનીને આપણી તૈયાર થઈ જશે. અને હવે આ જ રીતે બીજી રોટલી પણ મેં વણી લીધી છે. હવે આમાંથી નમકપારા કટ કરી લઈશું. તો આપણને મનપસંદ શેપમાં નમકપારા કટ કરવાના છે. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં નમકપારા કટ કરી રહી છું. આડા કટ લગાવી દીધા છે અને ઊભા કટ લગાવી દઈશું. હવે એને તળી લઈએ. તો તેલને મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. તેલ ગરમ થાય પછી ગેસની ફ્લેમને મીડિયમ રાખીને નમકપારાને તેલમાં ઉમેરી લઈશું. જેટલામાં એટલા ઉમેરીશું અને એને ઉલટાવી પલટાવીને સરસ એવા તળી લઈશું. તો થોડા થોડા રતાશ પડતા થાય એટલે નમકપારા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે ઝારા વડે બહાર કાઢી લઈશું, બધું તેલ નિતારી લઈશું અને એને એક વાસણમાં લઈ લઈશું. આ જ રીતે બીજા બધા જ નમકપારાને આપણે તળી લઈશું.
આ નમકપારા સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાઈ શકાય છે, ખૂબ સરસ લાગે છે અને બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. બાળકોને પણ ખૂબ જ ભાવશે.
તો જુઓ, બધા જ નમકપારામાં આ રીતે પડ દેખાય છે. તો સરસ એવા પડવાળા નમકપારા બન્યા છે અને હાથમાં લેતા જ ભાગી જાય એટલા પોચા પણ બન્યા છે. મોઢામાં મૂકતા જ ઓગળી જશે એવા નમકપારા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને મારી એ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીશું હવે નવી રેસીપી સાથે હવે પછીના વિડીયોમાં.